સાદુરૂપ આપવા માટે આવી રીતે ક્વેશ્ચન આપેલો હોય કે પછી આવી રીતે અપૂર્ણાંકનો ભાગાકાર કરવાનો હોય કે પછી અપૂર્ણાંકનો ભાગાકાર ગુણાકાર બંને મિક્સમાં આપેલો હોય, અથવા આવો દાખલો આપેલો હોય કે 0.1ને 8 વડે ભાગતા જવાબ શું મળે છે, અલગ અલગ ઓપ્શન આપેલા છે. તો આવા દાખલા દરેક પરીક્ષામાં પૂછાતા હોય છે. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજના વિડીયો અંદર આપણે દરેક પરીક્ષા માટે ઉપયોગી જે સાદુરૂપના દાખલા છે એની માહિતી મેળવીએ. સૌથી પહેલા ક્વેશ્ચન એક છે કે 0.1ને 8 વડે ભાગતા જવાબ શું મળે? તો આપણે સાદી રીતે લખીએ, આવી રીતે લખાય. જુઓ, 0.1 ભાગ્યા 8 લખાય છે. હવે જે પોઈન્ટ દૂર કરીએ તો જો અંશમાં પોઈન્ટ છે તો પોઈન્ટ પછી કેટલા અંક છે? એક અંક છે. તો જો અંશમાં એકના છેદમાં હવે કેટલા લખવાના છે? પોઈન્ટ પછી એક અંક છે તો છેદમાં લખી દેવાના 10, છેદમાં 8 તો છે જ, ગુણ્યા 8, એકના છેદમાં 80. આ શું થયું? જવાબ. જો ઓપ્શન અલગ અલગ આપેલા છે. હવે આવી રીતે ના થાય તો કરવાનું શું? જે એકના છેદમાં 80 છે એની આપણે કિંમત ડાયરેક્ટ લખીએ તો કેટલા લખાય છે? 0.0125. તો જો ઓપ્શનમાં 0.0125 ઓપ્શન એ આપેલો છે. આ શું થઈ ગયું? આન્સર. એટલે અપૂર્ણાંક આવે છે અથવા એકના ભાગ્યા 80 કરવાના, એટલે આવી રીતે આપણે જવાબ આવશે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. 5.3ના છેદમાં 5 ભાગ્યા આવી રીતે આપેલું છે. તો પહેલા બધા છે એને શું કરીએ? મિશ્ર અપૂર્ણાંક કહેવાય, એને અપૂર્ણાંકમાં ફેરવીએ. તો 5 3ના છેદમાં 5 આવી રીતે આપેલા છે. કરવાનું શું? જો 5 ગુણ્યા 5 કરો, આ જે છેદ અને અહીંયા ગુણાકાર કરો, 5 ગુણ્યા 5 25, એની અંદર આજે 3 એડ કરો, 25 પ્લસ 3 28, છેદની અંદર જે છે એ જ મૂકી દેવાના. ફરીથી વચ્ચે ભાગાકાર છે, ભાગાકાર મૂકીએ. કેટલા આપેલા છે? તો જો 2.4 પંચમાંશ છે, 5 અને 2નો ગુણાકાર કરો, 5 દુ 10, એની અંદર જે અંશ છે એડ કરો, 10 પ્લસ 4 14, છેદની અંદર જે આપેલું છેદ મૂકી દેવાનું છે, 5ના 5, વચ્ચે ગુણાકાર છે, 1.1/2 આપેલા છે. તો પછી ગુણાકાર 2 ગુણ્યા 1 કેટલા થાય? 2, એની અંદર 1 એડ કરો 3, 3ના છેદમાં 2. હવે આવી રીતે સાદું આપીએ છીએ તો આ ભાગાકારનો નિયમ આપણે જાણીએ છીએ, 28ના છેદમાં 5 ભાગાકાર છે, એની જગ્યાએ અહીંયા લખવું હોય ગુણાકાર, તો આજે અંશ શું થઈ જાય? એનું વ્યસ્ત થઈ જાય, અંશ છેદ બદલાઈ જાય, છેદ છે અંશમાં આવી જશે, અંશ છે છેદમાં આવી જશે, ગુણાકાર 3ના છેદમાં 2. તો આ તો ગુણાકારમાં છે એટલે એમના એમ રહેશે. તો ભાગ છેદ ઉડાડીએ, 14 ગુણ્યા 2 કરીએ તો 28 થાય, 5 5 કેન્સલ થાય, અહીંયા જો 2 2 કેન્સલ થાય, કેટલા વધે? ઉપર ખાલી 3 વધે છે, 3 શું થયું? જવાબ. જો ઓપ્શન નંબર બી શું થઈ ગયું? જવાબ. આગળ ત્રીજો ક્વેશ્ચન છે, અહીંયા ખાલી આટલું જ આપેલું છે, તો ફરીથી જુઓ આવી રીતે છે. તો જો આ 7 અને 3નો શું કરવાનું છે આપણે? ગુણાકાર. 7 ગુણ્યા 3 21, 21માં જે અંશ છે એડ કરો, 21 પ્લસ 4 એટલે કે 25, છેદમાં જે સંખ્યા છે એ જ મૂકી દેવાની 7. ફરીથી ભાગાકાર વચ્ચે છે, જો 7 ગુણ્યા 1 કરીએ, આ ગુણાકાર કરવાનો છે, 7 ગુણ્યા 1 7, એની અંદર જે પ્લસ અંશ કરવાનો છે, 7 પ્લસ 5 12, છેદની અંદર 7ના 7. હવે આ 25ના છેદમાં 7 લખી દેવાના, ભાગાકારની જગ્યા કરી દેવાનો ગુણાકાર. આ જે અંશ અને છેદ છે એને વ્યસ્ત કરી દેવાના આખાને, તો 7 અંશમાં આવી જશે, છેદમાં આવી જશે 12. 7 અને 7 કેન્સલ થાય છે. તો 12 અને 25માં જો કંઈ કોમન નથી, પાંચ પાંચ 25 થાય, 3 ચોક 12 થાય છે, એટલે કે 25ના છેદમાં 12 થયો આપણો જવાબ. પણ અહીંયા ઓપ્શન જુઓ, મિશ્ર અપૂર્ણાંકમાં આપેલા છે, તો આને શું કરવું પડશે? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા પડશે. તો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા, જો અહીંયા શું કર્યું તો આપણે ગુણાકાર કરે તો અહીંયા ભાગાકાર કરી દેવાનો. 25 ભાગ્યા કરી દો 12 જોડે. 12નો ટેબલ બોલવાનો, તો 12 ગુણ્યા 2 કરીએ 24 થાય, 1 વધી, આ શું કહેવાય? શેષ કહેવાય છે. હવે જો ફરીથી 12ના 12 છેદમાં લખી દો, ઉપર જે જવાબ આવ્યો છે ભાગાકારમાં એને લખી દેવાનો ડાબી બાજુ, શેષ જે વધી છે એને લખવાની અંશમાં. 2.1ના છેદમાં 12. આ શું થઈ ગયું? અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવે. જો 2.1ના છેદમાં 12, આ શું થયું? આન્સર. ખ્યાલ આવ્યો? શું કરવાનું છે? અપૂર્ણાંકને આપણે મિશ્રમાં ફેરવવાના છે. જો અહીંયા મિશ્રમાંથી અપૂર્ણાંકમાં ફેરવ્યા હતા, અહીંયા અપૂર્ણાંકમાંથી મિશ્રમાં ફેરવ્યા છે. આગળ આવી રીતે આપેલું છે. જો વર્ગમૂળની અંદર એક્સના છેદમાં 144 બરાબર 21ના છેદમાં 36, એમાં એક્સની કિંમત શોધવાની છે. જો આવી રીતે લખીએ તો આ 144 કોનો વર્ગ છે? તો 12નો વર્ગ છે. તો અહીંયા તો વર્ગમૂળ થાય છે પણ એક્સમાં થતું નથી. અહીંયા કેવી રીતે લખી દેવાનું? વર્ગમૂળમાં એક્સ અહીંયા આવી જશે ડાયરેક્ટ 12. જો 12ના ઉપરથી વર્ગમૂળ નીકળી ગયું કારણ કે 144 હતા, બરાબર 21ના છેદમાં 36. હવે કિંમત શોધવાની છે. આ 12 જે છેદમાં છે એને સામે મોકલીએ તો વર્ગમૂળમાં એક્સ બરાબર અહીંયા જો 21ના છેદમાં 36 હતા, 12 છેદમાં છે સામે જાય અંશમાં જતું રહેશે 12. જો 12 ગુણ્યા 3 36 થાય છે, 3 7 21 થાય. જો શું કર્યું? 12 તાલી 36 કરી દીધા, 3 વધ્યા હતા, 3 7 21, ઉપર વધે છે 7. વર્ગમૂળમાં એક્સ બરાબર 7 છે. હવે વર્ગમૂળની કિંમત શોધવાની છે, તો અહીંયાથી જો વર્ગમૂળ કેન્સલ કરવું હોય તો સામે શું કરવું પડશે? વર્ગ કરવો પડશે. તો એક્સ બરાબર 7નો વર્ગ, તો એક્સ બરાબર મળી જાય 49. તો એક્સની કિંમત કેટલી મળી આપણને? 49 મળી. ઓપ્શન જો ઓપ્શન સી. આ શું થઈ ગયું? આન્સર. આવી જ રીતે તમારે જો નવોદયની તૈયારી કરવી હોય અથવા પાયાનું ગણિત અને રીઝનિંગ શીખવું હોય તો તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.